નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું સ્પેશિયલ મસાલા સાથે ગુવારનું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર શાક. આ શાક તમે એકવાર ખાધા બાદ બીજી વાર આ જ રીતે બનાવશો. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. ગુવારનું ચટાકેદાર શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી ગુવાર લઈ લીધી છે. જ્યારે પણ તમે ગુવાર લાવો ત્યારે આ રીતે કૂણો હોય એવો પસંદ કરવાનો. કૂણો ગુવાર હશે તો તમારું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા મેં ગુવારના ઉપર અને નીચેના ભાગને કાઢીને તેને આ રીતના મીડિયમ સાઇઝના પીસમાં કટ કરી લીધા છે. હવે આપણે શાક માટે ખાસ મસાલો બનાવી લઈએ. એના માટે એક જારમાં એડ કરીએ સાતથી આઠ લસણની કળી, ત્રણ ટેબલ સ્પૂન સિંગદાણા. તો અહીંયા મેં કાચી સિંગના દાણાને શેકી ફોતરા હટાવી દીધા છે. હવે તેમાં એડ કરીશું બે ટીસ્પૂન સફેદ તલ, એક ચોથાઈ કપ બેસન સેવ, એક ચોથાઈ કપ કોથમીર અને આઠથી દસ મીઠા લીમડાના પાન એડ કરી અધકચરા પીસી લઈએ. તો આ રીતે તમારે મસાલાને અધકચરો પીસી લેવાનો છે. હવે તેમાં એડ કરીશું બે ટીસ્પૂન કાશ્મીરી મરચું, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધો ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી એકવાર મિક્સ કરી દઈએ. તો મસાલામાં કોથમીર અને મીઠા લીમડાના પાન એડ કરવાથી શાકનો સ્વાદ સો ગણો વધી જશે. તો આપણો સુપર ટેસ્ટી મસાલો તૈયાર છે. હવે આપણે કુકરમાં એડ કરીશું ચાર ટેબલ સ્પૂન તેલ, એક ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં એડ કરીશું એક ટીસ્પૂન અજમો. અજમોનું ફ્લેવર ગુવારના શાકમાં ખૂબ જ સરસ આવે છે અને પચવામાં પણ હળવી રહે છે. સાથે તેમાં એડ કરીશું એક ટીસ્પૂન લીલા મરચાં આદુની પેસ્ટ. મરચું તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. સાથે જ તેમાં એડ કરીશું ટમેટાની પ્યોરી અને હવે ટમેટામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈએ. તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. તો ટમેટામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં તૈયાર કરેલો મસાલો એડ કરી દઈએ અને હવે મસાલાને એક મિનિટ કૂક કરી લઈએ. હવે તેમાં અડધો કપ પાણી એડ કરી દઈએ અને હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર મસાલાને એકદમ સારી રીતે કૂક કરી લઈએ.
તો મસાલો એકદમ સારી રીતે કૂક થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં ગુવારને એડ કરી દઈએ અને હવે બે મિનિટ ગુવારને મસાલા સાથે કૂક કરી લઈએ. તો આ રીતે સતત ચલાવતા રહી ગુવારને કૂક કરવાની છે. આ રીતે ગુવારને મસાલા સાથે કૂક કરશો તો શાક એકદમ સરસ બનશે. હવે તેમાં એક ટીસ્પૂન ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવાથી શાક ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે તેમાં અડધો કપ પાણી એડ કરીશું અને હવે એકવાર મિક્સ કરી દઈએ. અને હવે કુકરને કવર કરી ત્રણ વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈએ. તો ત્રણ વિસલ થઈ ગઈ છે. હવે આપણે શાકને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થાય તેવું ટેક્સચર આવ્યું છે. હવે તેમાં એક ચોથાઈ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી દઈએ. સાથે થોડી કોથમીર એડ કરી શાકને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો ખૂબ જ સ્વાદિષ્ટ ગુવારનું શાક બનીને તૈયાર છે. એકદમ ટેસ્ટી શાક બન્યું છે. તો તમને આ ગુવારના શાકની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.